પારડી અશ્વમેઘ વિદ્યાલયનું ધો.12 વિજ્ઞાન પ્રવાહનું ગુજરાતી માધ્યમનું 82.71% અને અંગ્રેજી માધ્યમનું 70.42% પરિણામ આવ્યું. ગુજરાતી માધ્યમમાં પ્રથમ ક્રમે સ્નેહા ટંડેલ 99.51 પર્સન્ટાઇલ અને અંગ્રેજી માધ્યમમાં જ્યાનવી પટેલ 99.17 પર્સન્ટાઇલ સાથે પ્રથમ ક્રમે રહ્યા. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર દ્વારા ધોરણ 12નું પરિણામ આજરોજ ગુરુવારના ઓનલાઈન જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં પારડી તાલુકાના સોંડલવાડા ગામે આવેલ અશ્વમેઘ વિદ્યાલયમાં વિજ્ઞાન પ્રવાહમાં ગુજરાતી માધ્યમનું 82.71% અને અંગ્રેજી માધ્યમનું 70.42% પરિણામ આવ્યું હતું. ગુજરાતી માધ્યમમાં વિજ્ઞાન પ્રવાહમાં પ્રથમ ક્રમે સ્નેહા ડી ટંડેલ 99.51 પર્સન્ટાઇલ, ખ્યાતિ બી પટેલ 99.43 પર્સન્ટાઇલ સાથે દ્વિતીય ક્રમે અને ખુશી બી પટેલ 99.38 પર્સન્ટાઇલ સાથે તૃતીય ક્રમ પ્રાપ્ત કર્યો હતો. જ્યારે અંગ્રેજી માધ્યમ વિજ્ઞાન પ્રવાહમાં પ્રથમ ક્રમે જાનવી એચ પટેલ 99.17 પર્સન્ટાઇલ, વૃત્તિ ટી પ્રજાપતિ 96.29 પર્સન્ટાઇલ અને મીસા એસ પટેલ 94.09 પર્સન્ટાઇલ સાથે તૃતીય ક્રમ પ્રાપ્ત કર્યો હતો. ગુજરાતી અને અંગ્રેજી મીડિયમમાં વિદ્યાર્થીએ A1 grade મેળવ્યા હતા. ઉત્તીર્ણ થયેલ વિદ્યાર્થીઓને શાળાના એમડી હર્ષદ પટેલ, કેમ્પસ ડાયરેક્ટર મનોજ પટેલ, આચાર્ય જનક પટેલ, શિક્ષકો, શાળા પરિવારે અભિનંદન પાઠવ્યા હતા. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.